જય માતાજી મિત્રો. જો આજે અમે અમારા ઘરે મા દશામાની મૂર્તિની સ્થાપના કરી અને એમને પ્રદૂષણ મુક્ત એટલે કે વાડીની માટી, કાળી માટી આવે ને એમાંથી બનાવી અને બહેનોએ મહેનત કરીને બનાવી છે. મારા મમ્મી બધા એમના સાથે જે સાતથી આઠ બહેનો જે છે એ બધા થઈને આ બનાવી મૂર્તિ અને એનું દસ દિવસ ભાવ અને શ્રદ્ધાપૂર્ણ એમનું પૂજન કરશે. હજી થોડો ઘણો શણગાર બાકી છે અને માતાજીના વસ્ત્રો કે જે ઓલા રૂના બનાવીને ચડાવતા હોય છે, શું કહેવાય કે નાગલિયા કે નાગલા, હા એ પણ ચડાવશે દસ દિવસ પછી. હું પાછો તમને બીજો વિડીયો પણ બતાવીશ જેમાં માતાજીનું અદ્ભુત દર્શન કરાવીશ, માતાજીની વાર્તા કહેતી બહેનોના દર્શનો, બધું કેવી શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરે છે એ પણ તમને બતાવીશ આ પછીના વિડીયોમાં. જો આને પછી સ્થાપનના દસ દિવસ પૂર્ણ થયા પછી માતાજીનું કોઈ વહેતા જળમાં, કોઈ નદીમાં કે કોઈ એવા સારી જગ્યાએ પાણીમાં પધરાવી દેવામાં આવતું હોય છે, એટલે માટીમાં માટી ભળી જાય. જે ચિનાઈ માટીમાંથી બનાવીને આખું તોડફોડ થાય ને કોઈ જગ્યાએ છોડી મૂકે, ખુલ્લું પાણી વિના મૂકી દે એવું નથી આમાં હોતું, કારણ કે આ માટીની બનાવેલી હોય છે, માટીમાં માટી ભળી જાય છે, તમને ખ્યાલ પણ નથી રહેતો. એટલે બને ત્યાં સુધી આવી મૂર્તિનું જ સ્થાપન કરવું. અને સાચી રીત પણ કદાચ આ જ છે કે ગારાની માટીની સાંગડી બનાવી, માતાજીની મૂર્તિ બનાવી અને એનું પૂજન કરવું દસ દિવસ ભાવપૂર્વક. તો બધે બહેનોને મા દશામાં એમના મનોકામના પૂર્ણ કરે એવી માતાજીને અભ્યર્થના પ્રાર્થના કરીએ. વિડીયો કેવો લાગ્યો એ પણ તમે મને કમેન્ટમાં જણાવજો. આ તો હજી આજે પહેલો દિવસ છે ને એટલા માટે આ બધું થોડુંક આછું આછું લાગશે, એટલું બધું શણગાર સજાવવાનો પણ હજી બાકી છે. આ તો મને એમ થયું કે માતાજીના દર્શન પહેલા જ દિવસે બધા દર્શકોને કરાવી દઉં. જય માતાજી.